નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, પટાવાળાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ કે જેઓ ગુજરાત હાઇકોર્ટ પટાવાળાની પ્રિપેરેશન કરી રહ્યા છે, તો એવા અઢળક વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે પટાવાળાની અંદર પગાર કેટલો મળતો હોય છે, તે ઉપરાંત પટાવાળાની અંદર કામગીરી શું કરવાની હોય છે અને પટાવાળાની અંદર વાર્ષિક રજાઓ કેટલી મળતી હોય છે. તો આ તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરવાના છીએ આજના આ વિડીયોની અંદર. ચૌદસો નવ્વાણું જગ્યા જે લાસ્ટ પટાવાળાની ભરતી આવી હતી બે વર્ષ પહેલા, એ ભરતીની અંદર જે આપણા એક વિદ્યાર્થીની લાગેલા હતા, તો એ વિદ્યાર્થીની દ્વારા જે આપણને માહિતી મળી છે એ તમારે સુધી આપણે અહીંયા શેર કરવાના છીએ. તો કેટલો પગાર હોય છે, શું કામગીરી હોય છે, કેટલી રજાઓ મળે છે, એ તમામ બાબતો આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, અને જો તમે હાઇકોર્ટ ગુજરાત હાઇકોર્ટ ભરતીની પ્રિપેરેશન કરી રહ્યા છો તો ગુજરાત હાઇકોર્ટ ભરતી માટેનું સ્પેશિયલ આપણું ગ્રુપ પણ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જે છે એ જોઈન કરી શકો છો. એ ઉપરાંત વાત કરીએ તો હાઇકોર્ટ ભરતીઓ સાથે હું ઘણા ઘણા લાંબા સમયથી જોડાયેલો છું, બરાબર? એટલે કે છેલ્લા બે ત્રણ વર્ષથી હું ગુજરાત હાઇકોર્ટની જે ભરતી છે એની અપડેટ સાથે જે છે એ જોડાયેલો છું અને આ ભરતીને ઘણા લાંબા સમયથી હું ફોલો પણ કરી રહ્યો છું. એટલે મને આઈડિયા છે કે આવનાર સમયની અંદર મારો જે અંદાજ છે એ મુજબ ભરતી જે છે ગુજરાત હાઇકોર્ટ પટાવાળાની અંદર આવવાની સંભાવનાઓ રહેલી છે. જોઈએ આપણે તો સૌથી પહેલો પ્રશ્ન હતો કે સાહેબ પગાર કેટલો મળતો હોય છે? તો પગારની વાત કરીએ તો બેઝિક જે છે પંદર હજાર બસો જે છે એ પગાર હોય છે, જેમાં ડેરલેન્સ ડેરનેસ એલાઉન્સ છે એ આઠ હજાર આઠસો ને સોળ મળતું હોય છે. સાથે સીએલએ સીએલએ જે છે એકસો દસ રૂપિયા મળતું હોય છે. હાઉસ રેન્ટ એલાઉન્સ જે છે એ ચોવીસો ને બત્રીસ રૂપિયા મળતું હોય છે. ટ્રાન્સપોર્ટ એલાઉન્સ જે છે એ તેરસો ને પચાસ રૂપિયા મળતું હોય છે. મેડિકલ એલાઉન્સ છે એ એક હજાર રૂપિયા મળતું હોય છે. વોશિંગ એલાઉન્સ એટલે કે જે તમારા કપડાં છે ધોવા માટેનું જે એલાઉન્સ છે બસો રૂપિયા મહિને મળતું હોય છે. આમ ટોટલ ઓગણત્રીસ હજાર એકસો ને આઠ રૂપિયા જે છે એ તમને મળતા હોય છે. આ તમારો પગાર છે હાઇકોર્ટ પટાવાળાનો. ઓકે, અને જો તમે હાઇકોર્ટ પટાવાળાની પ્રિપેરેશન કરી રહ્યા છો અને હાઇકોર્ટ પટાવાળાની તૈયારી કરવા માંગો છો તો હાઇકોર્ટ પટાવાળાની બેચ આપણે આવનાર સમયની અંદર લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આપણી અત્યારે એપ્લિકેશનનું કામ ચાલે છે. જ્યારે એ કામગીરી પૂરી થાય છે પછી આપણે એ એપ્લિકેશન પર આપણો કોર્સ જે છે એ આપણે લોન્ચ કરવાના છીએ ગુજરાત હાઇકોર્ટ પટાવાળાનો. ઓકે, તો જોડાઈ શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે તમને લિંક આપેલી છે ત્યાં જઈ અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો બેચ માટે. ઓકે, હવે આ જે છે ઓગણત્રીસ હજાર એકસો ને આઠ રૂપિયા જે છે એ તમારો પગાર છે, બરાબર? ઓમ તમને બેઝિક પે તમને પંદર બસો મળે છે, પણ બીજા બધા જે ભથ્થા એડ કરી અને ઓગણત્રીસ હજાર એકસો ને આઠ રૂપિયા જે છે એ તમને મળતા હોય છે. જેમાંથી તમારું જે છે એ કટ થતું હોય છે, જેમ કે પ્રોફેશનલ ટેક્સ જે છે એ બસો રૂપિયા કપાતો હોય છે, ગ્રુપ ઇન્સ્યોરન્સ સ્કીમ છે એના બસો રૂપિયા મહિને કપાતા હોય છે. ઓકે, અને એમ્પ્લોયમેન્ટ ક્રેડિટ સોસાયટી જે છે એના એક હજાર રૂપિયા કપાતા હોય છે.
આમ ટોટલ ચૌદસો રૂપિયા જે છે એ કપાતા હોય છે. એટલે તમારા હાથમાં કેટલી સેલેરી આવે? તો કે સત્યાવીસ હજાર સાતસો ને આઠ રૂપિયા જે છે એ તમને પગાર મળતો હોય છે. આ એની પે સ્લીપ છે, બરાબર? હાઇકોર્ટ પટાવાળાની અંદર જોબ કરનાર જે છે એમની પે સ્લીપ છે આ. ઓકે, તો આ તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે ભાઈ, કેટલો પગાર મળે? તો કે સત્યાવીસ સાતસો ને આઠ રૂપિયા જે છે એ તમારા હાથની અંદર આવે. ઓકે, હવે એનાથી આગળ વધીએ કે સાહેબ રજાઓ કેટલી મળતી હોય? તો જો રજાઓની માહિતી એમને આપેલી છે આપણને બેને કે ભાઈ ઈએલ એટલે કે હક રજાઓ છે એ વર્ષની ત્રીસ રજાઓ મળતી હોય છે. ઓએલ એટલે કે મરજિયાત રજાઓ જે છે એ બે મળતી હોય છે. સીએલ જે છે એ બાર મળતી હોય છે અને એચપીએલ એટલે કે મેડિકલ જે છે એ વીસ રજાઓ મળતી હોય છે. તે ઉપરાંત જે રવિવારની રજા હોય છે, રવિવારની રજા હોય છે, બરાબર, રવિવારની રજા હોય છે. ઓકે, તો એ ઉપરાંત જે તહેવારની રજા આવતી હોય એ રજાઓ પણ મળતી હોય છે. અને રજાના દિવસે જો કામગીરી લેવામાં આવે તો એનું જે છે અલગથી ભથ્થું અથવા તો વળતર જે છે તમને મળતું હોય છે. ઓકે, તો આ રજાની માહિતી આપણે મેળવી. હવે એનાથી આગળ વધીએ, રજાઓ પછી આગળ આવે છે કામગીરી શું કરવાની હોય, બરાબર? તો કામગીરી જે છે, જો એક તો પ્યુનની કામગીરી શું હોય? તો કે ભાઈ સ્ટાફનું ટેબલ સાફ કરવાનું, બરાબર? સર જે છે, જજ સાહેબ છે, એમનું ટેબલ સાફ, તે ઉપરાંત જે સ્ટાફના કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, ક્લાસ વન ટુ અધિકારીઓ છે, બરાબર, એમના ટેબલો જે છે સાફ કરવાના હોય. બોર્ડના જે કેસ છે એ ડાયસ પર મૂકવાના હોય, જે કેસની ફાઇલો છે એ ડાયસ ઉપર મૂકવાની હોય. એ ઉપરાંત સાહેબ જ્યારે આવે છે, જજ સાહેબ, ત્યારે એમને ગાડીએ આપણે જે છે લેવા માટે જવાના હોય છે. એ ઉપરાંત એમને ચાય આપવી, ઓકે, એમનો કોટ, એમની ટાઈ આપવી વગેરે જે છે કામગીરી કરવાની હોય છે. અને એ ઉપરાંત જ્યારે ડાયસ ચાલુ થાય ત્યારે કોર્ટની અંદર જે છે એ અવાજ પણ લગાડવાનો હોય છે, બરાબર, એટલે કે બોલાવવાના હોય છે. ઓકે, તો આ બધી કામગીરી જે છે એ કોર્ટની અંદર કરવાની હોય છે. ઓકે ઓકે તો આ આ તમારો આ પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો છે. જો પોકાર કરવાની છે ને, બોર્ડ ચાલુ હોય થાય એટલે પોકાર કરવાની હોય, તો આ પણ કામગીરી જે છે એ પટાવાળાની છે. ઓકે, અને સાહેબ જો ટી પીતા હોય તો એમને ટી આપવાની હોય છે. ઓકે, પછી કપ જે છે એ ધોવાનો હોય છે. આવી બધી કામગીરી જે છે, જો ધોઈ દેવો, એ કપ ધોઈ દેવો, આ વગેરે કામગીરી જે છે એ તમારે ત્યાં કરવાની હોય છે. ઓકે, તો આ બધી બાબતો છે, તમારા પ્રશ્નો સોલ્વ થઈ ગયા હશે કે ભાઈ કેટલો પગાર હોય, કામગીરી શું કરવાની હોય, ઓકે, અને રજાઓ કેટલી મળે. તો આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી અપડેટ અને અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.